નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે વાવાઝોડાના. વાવાઝોડું શક્તિ દ્વારકા અને નલિયાથી 770 કિલોમીટર દૂર. વાવાઝોડું શક્તિ આમ તો નબળું પડ્યું છે, પરંતુ વાવાઝોડું શક્તિ હાલ દ્વારકા અને નલિયાથી 770 કિલોમીટર દૂર છે, જે અરબી સમુદ્રમાં આવેલું છે. 7 ઓક્ટોબરે નબળું પડશે, જેથી ગુજરાતના દરિયાકાંઠે ખતરો નહીવત છે. જોકે 8 ઓક્ટોબરે દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહે છે. માછીમારોને 7 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને જાફરાબાદ સહિત બંદરો ઉપર LCS 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદે તબાહી મચાવી, 17 લોકોના થયા છે મોત. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં પુલ તૂટી પડવા અને ભૂસ્ખલનથી ભારે તબાહી મચી ગઈ છે. 17 લોકો માર્યા ગયા છે, ઘણા લોકો ગુમ છે. અધિકારીઓનું કહેવું છે કે મૃત્યુઆંક વધવાની ધારણા છે. ઘણા વિસ્તારોમાં રોડ કનેક્ટિવિટી ખોરવાઈ ગઈ છે, ઇન્ટરનેટ સેવા બંધ થઈ ગઈ છે અને મોટાભાગના વિસ્તારો પાણીમાં ડૂબી ગયા છે. ભારે વરસાદને કારણે જલપાઈગુડી, સિલીગુડી અને કૂચ બિહારમાં પણ જનજીવન ખોરવાઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લીમાં વહેલી સવારથી વરસાદી ઝાપટા. અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણ બદલાયું છે. મોડાસા અને માલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. મોડાસાના મરડિયા, જીવણપુર, ઇસરોલ અને માલપુરના ગામોમાં વરસાદ નોંધાયો. આ અણધાર્યા વરસાદથી ખેડૂતોમાં ચિંતા છે, કારણ કે મગફળી, સોયાબીન અને મકાઈના ઊભા પાકને નુકસાનીનો ભય છે. વધુ વરસાદથી પાકને મોટું નુકસાન થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સબ રજિસ્ટ્રાર મહેશકુમાર પરમાર 2.5 લાખની લાંચ લેતા ઝડપાયા. સુરતના અડાજણ સબ રજિસ્ટ્રાર ઓફિસમાં મહેશકુમાર પરમારે દસ્તાવેજોમાં વાંધો ન કાઢવા માટે 3 લાખની લાંચની માગ કરી હતી. જોકે જેમાંથી 1.5 લાખ લેતા એસીબીની ટ્રેપમાં રંગે હાથે ઝડપાઈ ગયા. એસીબીએ છટકું ગોઠવીને કાર્યવાહી કરતા 2.5 લાખની રોકડ રકમ જપ્ત કરી છે. આ ભ્રષ્ટાચાર વિરોધી કાર્યવાહીથી સ્થાનિક વેપારીઓમાં રાહતની લહેર જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમ લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર મામલે રેલીનું આયોજન. માણસા શહેરમાં પ્રેમ લગ્ન નોંધણી કાયદામાં ફેરફારની માંગ માટે જનક્રાંતિ રેલી યોજાઈ, જેમાં પાટીદાર નેતા વરુણ પટેલ, દિનેશ બાંભણિયા અને પૂર્વિન પટેલની આગેવાનીમાં હજારો લોકો જોડાયા. મુખ્ય માર્ગો ઉપર રેલી યાત્રા પછી જાહેર સભા યોજાઈ હતી, જ્યાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરીને બોગસ લગ્ન અટકાવવાની અપીલ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાની કિંમત આસમાને. ભારતમાં સોનાના ભાવમાં છેલ્લા અઠવાડિયામાં 3920 રૂપિયાનો ઉછાળો થયો છે. તહેવારી મોસમ, શેરબજારમાં ઘટાડો, યુએસ ફેડની વ્યાજ દર ઘટાડાની અપેક્ષા, અમેરિકન શટડાઉન અને નબળા ડોલરને કારણે તે વધ્યા છે. હવે પ્રોફિટ બુકિંગ અને ડોલરની રિકવરીની માંગ ધીમી પડી છે. 5 ઓક્ટોબર 2025ના બજાર ભાવ 24 કેરેટ પ્રતિ ગ્રામ 11,940 રૂપિયા હતા. અંદાજિત 1,19,400 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ભાવ હવે જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરફ વર્ષાથી લેહ અને મનાલી હાઈવે બ્લોક થયા છે. હિમાચલ પ્રદેશના પ્રવાસન સ્થળો, ખાસ કરીને મનાલી અને લાહોલમાં સિઝનનો પ્રથમ હિમવર્ષા થતાં વાતાવરણ ખુશનુમા બન્યું છે. જો કે અકાળ બરફ વરસાદથી લેહના મુસાફરોની મુશ્કેલીઓ વધી છે. રોહતાંગ, બારાલાચા, સિકુલા જેવા સ્થળો પર બરફ જામવાને કારણે લેહ અને મનાલી હાઈવે ઉપર ઘણા વાહનો ફસાયા છે અને લેહનો પુરવઠો પણ અટક્યો પડી ગયો છે. વહીવટીતંત્રે રોહતાંગ પાસ વાહનોની અવરજવર ઉપર રોક લગાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ દાર્જિલિંગ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગની પહાડીમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે 14 લોકોના મોત થયા છે. ભૂસ્ખલનથી મકાનો ધોવાઈ ગયા છે અને રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થતા દૂરના ગામોનો સંપર્ક કપાયો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ ઘટના પર દુઃખ વ્યક્ત કરીને કેન્દ્ર સરકાર દ્વારા તમામ સંભવિત સહાયની ખાતરી આપી છે. વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ પણ રાહત કાર્ય ઝડપી બનાવવા માટે રાજ્ય સરકારને વિનંતી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના 16 રાજ્યો એલર્ટ ઉપર. હવામાન વિભાગ દ્વારા 16 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જો કે ગુજરાતમાં વરસાદનું એલર્ટ નથી. અરબ સાગરમાં સક્રિય શક્તિ વાવાઝોડું પશ્ચિમ તરફ આગળ વધતા રાજ્યના દરિયાકાંઠા વિસ્તારોમાં સાવચેતી રાખવા અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, આસામ સહિતના 16 રાજ્યોમાં એલર્ટ જારી કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન મેચોમાં ફરીથી નો હેન્ડશેક. આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025માં ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચમાં ફરી એકવાર નો હેન્ડશેક પોલિસી જોવા મળી. કોલંબોમાં પાકિસ્તાની કેપ્ટન ફાતિમા સનાએ ટોસ જીત્યો અને પહેલા બોલિંગ કરવાનો નિર્ણય લીધો, પરંતુ ટોસ સમયે ભારતીય કેપ્ટન હરમનપ્રીત કૌરે ફાતિમા સાથે હાથ ન મિલાવ્યો. આ પહેલા એશિયા કપ 2025માં ભારતીય પુરુષ ટીમે પણ પાકિસ્તાની ખેલાડીઓ સાથે હેન્ડશેક કર્યો નહોતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરબાઝ ખાન 58 વર્ષની ઉંમરે ફરીથી પિતા બન્યો.
અભિનેતા અરબાઝ ખાન 58 વર્ષની ઉંમરે ફરીથી એકવાર પિતા બન્યો છે. તેની પત્ની સુરા ખાને મુંબઈની પીડી હિન્દુજા હોસ્પિટલમાં રવિવારે પુત્રીને જન્મ આપ્યો છે. આ ખુશખબરથી સમગ્ર ખાન પરિવારમાં ખુશી અને જશ્નનો માહોલ છે. નોંધનીય છે કે અરબાઝ ખાન બીજી વાર પિતા બન્યા છે. પ્રથમ પત્ની મલાઇકા અરોરાથી તેમને અરહાન ખાન નામનો એક પુત્ર પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 1000થી વધુ સોના ચાંદીના સિક્કા મળ્યા. ફ્લોરિડામાં ટ્રેજર કોસ્ટ તરીકે ઓળખાતા દરિયા કિનારે ડૂબી ગયેલા સ્પેનિશ જહાજોના કાટમાળમાંથી 8 કરોડથી વધુનો મોટો ખજાનો મળી આવ્યો છે. 1715માં વાવાઝોડાથી તબાહ થયેલા સ્પેનિશ કાફલાના જહાજમાંથી આ ખજાનો મળ્યો છે. એક સર્ચ ટીમે 1000થી વધુ ચાંદી અને સોનાના સિક્કાઓ શોધી કાઢ્યા છે, જે બોલિવિયા, મેક્સિકો અને પેરુના સ્પેનિશ સંસ્થાનમાં બનાવ્યા હોવાનું મનાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક કલાકમાં દુનિયાના કોઈ પણ ખૂણે ડિલિવરી થઈ જશે. અમેરિકાની એરોસ્પેસ કંપની ઇન્વર્ઝન એ દુનિયાનું પ્રથમ આર્ક નામનું અંતરિક્ષ યાન તૈયાર કર્યું છે. આ યાન પૃથ્વીની કક્ષામાંથી એક કલાકથી ઓછા સમયમાં ધરતીના કોઈ પણ ભાગમાં 227 કિલો વજનનો જરૂરી સામાન પહોંચાડી શકે છે. 8 ફૂટ ઊંચા અને 4 ફૂટ પહોળા આ યાનની ઝડપ 24,700 કિલોમીટર પ્રતિ કલાક રહેશે, જે મેડિકલ ઉપકરણોથી લઈને ડ્રોન સુધીના તમામ સામાન પહોંચાડી શકશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.